તબીબી આલમને શર્મસાર કરતી ઘટના રાજકોટમાં ઘટી છે, જ્યાં પદ્મકુંવરબા હોસ્પિટલમાં બેડ ન મળતા ગર્ભવતી મહિલાએ રસ્તા પર જ બાળકને જન્મ આપ્યો. ઘટનાને લઈ હોસ્પિટલને જાણ થતા સ્ટાફ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાની મદદે લાગી. જોકે પરિવારનો આક્ષેપ છે કે હોસ્પિટલમાં બેડ ન મળતા આ ઘટના બની. તો બીજી તરફ હોસ્પિટલના ઇન્ચાર્જ અધિક્ષકે લૂલો બચાવ કરતા કહ્યું કે મહિલા તો હોસ્પિટલમાં જ દાખલ હતા, પણ તેઓ જ્યારે બહાર બેઠા હતા તે દરમિયાન તેમને દુખાવો થયા બાદ ડિલિવરી થઈ છે. સમગ્ર ઘટના અંગે તપાસ કરી રહ્યા હોવાનું પણ કહ્યું. ઘટના પર રાજકારણ ગરમાયું છે, ત્યારે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ હોસ્પિટલ પ્રશાસન પર આક્ષેપો કર્યા અને આ કેસમાં પેરામેડિકલ સ્ટાફની ગંભીર બેદરકારી હોવાનું પણ કહ્યું. સાથે જ આ ઘટનાથી ગુજરાતના આરોગ્ય વિભાગને કાળી ટીલી સમાન ગણાવી છે આ ઘટનાને.
હવે હકીકતમાં એવું છે કે મારી જાણ મુજબ કે દર્દી સવારે 10ની આસપાસ કંઈક 108 મારફત ડિલિવરી માટે આવેલું હતું અને પછી એના મારા ડિલિવરી રૂમમાં દર્દી ગયેલું હતું અને થોડોક સમયમાં એ કાંઈ ડિલિવરીમાં રૂમમાંથી બહાર આવી ગયેલું અને બહાર એ બેઠું હતું. તો એ દરમિયાન એને દુખાવો કદાચ વધારે થતો હશે એટલે એને ડિલિવરી ટૂંકમાં અહીંયા થઈ ગયેલી હતી. ત્યાં એના સગા કોઈ હતા નહીં, એટલે પછી અમારો સ્ટાફ અને જે હતા એ બધા લેબર રૂમમાંથી અહીંયા પહોંચી ગયા હતા અને એને સુરક્ષિત ડિલિવરી કરાવી દીધી હતી. બાળક અને માતા તો હાલમાં અત્યારે સારી છે, પણ આ પ્રકારનું કોઈ ભવિષ્યમાં આવો બનાવ ન બને અને માતાની સુરક્ષિત ડિલિવરી થાય અને બાળક પણ સારું રહે એ માટેના અમારા પ્રયત્નો કરવાના થાય છે. એટલા માટે અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છીએ અને જે પણ કાંઈ આમાં આવશે તેને આપણે ગંભીરતાપૂર્વક લઈ અને ભવિષ્યમાં આવા કોઈ બનાવો ન બને એ માટેના અમારા પ્રયત્નો અત્યારે છે.
રાજકોટમાં હોસ્પિટલ બહાર મહિલાની ડિલિવરીના કિસ્સાને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રાજકોટ કોંગ્રેસના નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ હોસ્પિટલ પ્રશાસન પર આક્ષેપો કર્યા અને આ કેસમાં પેરામેડિકલ સ્ટાફની ગંભીર બેદરકારી હોવાનું પણ કહ્યું છે. સાથે જ આ ઘટનાથી ગુજરાતના આરોગ્ય વિભાગને કાળી ટીલી સમાન ગણાવી. તો બીજી તરફ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી, જેમાં તેમણે હોસ્પિટલમાં બેડના અભાવના મુદ્દાને જ પાયાવિહોણો ગણાવ્યો. સાથે જ મહિલાને દુખાવો ઓછો થતા તેમણે જ બહાર બેસવાનો આગ્રહ કર્યાનું કહ્યું. સાથે જ બહાર બેઠા બાદ મહિલાને દુખાવો ઉપડતા ત્યાં જ ડિલિવરી કરવાની ફરજ પડી. જો કે હોસ્પિટલના સ્ટાફે જરૂરી તમામ મદદ પણ કરી અને સમગ્ર મામલે તપાસના આદેશો પણ આપ્યા છે.
આજે ગુજરાતના આરોગ્ય તંત્રને કાળી ટીલી લગાડતો એક બનાવ રાજકોટ પદ્મકુંવરબા હોસ્પિટલ ખાતે બન્યો છે. એક ગરીબ, સાંભળ્યું છે એ પ્રમાણે મજદૂર વર્ગની મહિલા પૂરા મહિને સુવાવડ કરાવવા માટે પદ્મકુંવરબા હોસ્પિટલમાં પહોંચ્યા. કેસ કઢાવવો, ફોર્મ ભરવું, આ બધી આટીગુટીમાં એ પરિવાર જ્યારે ગૂંચવાયેલું હતું ત્યારે હોસ્પિટલના ચોગાનમાં બાકડા પાસે બેનને ડિલિવરી થઈ જાય છે.
દર્દીને પ્રાથમિકતા આપવાને બદલે વહીવટને અને કાગળિયાને પ્રાથમિકતા આપવાનો આ અમાનવીય પેરામેડિકલ સ્ટાફ દ્વારા અથવા મેડિકલ સ્ટાફ દ્વારા જે બનાવ બન્યો છે, એને કારણે આજ ગુજરાતના આરોગ્ય તંત્રને કાળી ટીલી લાગી છે.
આપે જે પહેલી વાત કરી એમાં જે મેં પ્રાથમિક માહિતી લીધી અને તાજેતરની જ ઘટનાઓ છે, આજના દિવસની જ ઘટનાઓ છે, એમાં માહિતી લેતા એવું માલુમ પડ્યું કે જે બહેનને આપણે પ્રસૂતિ માટે દાખલ કર્યા હતા એ લેબર ટેબલ ઉપર જ હતા અને બીજી વખતની ડિલિવરી હતી, એટલે સ્વાભાવિક બીજી વખતની ડિલિવરીમાં વેઇટિંગ પીરિયડ ઓછો હોય છે, એટલે થોડું દર્દ ઓછું થતાં એ બહેને હું બહાર બેસું છું એમ કહી અને બહાર ગયા અને એ દરમિયાન ત્યાં લેબર પેઇન ઉપડતા ત્યાં ને ત્યાં હોસ્પિટલની નર્સ અને ડોક્ટરોએ ત્યાં ડિલિવરી કરાવી. જે ટેબલ સુધી લઈ જવાનો સમય એ ખૂબ ઓછો મળ્યો, એટલે ત્યાં ને ત્યાં નિર્ણય લઈ અને ડિલિવરી કરાવી છે. બેડના અભાવે એ ડિલિવરી થઈ હોય એવું જે મને માહિતી મળી એ મળી છે અને જે બીજો વિષય આપે કયો એ મારા ધ્યાનમાં નથી, હું ચોક્કસ એની તપાસ કરીશ.